એકદમ સસ્તા ભાવે સારી ગાડી, low budget four wheel car. શું મિત્રો, તમારું પણ બજેટ 85,000થી 1,60,000 સુધીનું છે? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ ગાડીઓની જાહેરાત આવી છે. શું મિત્રો, તમે પણ એવી ફોર વ્હીલ ગાડી ગોતી રહ્યા છે જેની કિંમત મિત્રો 85,000થી શરૂ કરી 1,60,000 આસપાસની હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી જ પાંચ ગાડીની જાહેરાત છે જેની કિંમત મિત્રો 85,000થી શરૂ કરી 1,60,000 સુધીની ગાડીઓ છે. તો બધી ગાડીઓ વિશે મિત્રો માહિતી વિડીયોમાં પૂરેપૂરી આપવામાં આવી છે. માલિકના કોન્ટેક્ટ નંબર સાથેની માહિતી મિત્રો વિડીયોમાં આપવામાં આવી છે. તો આમાંથી કોઈ પણ તમને ગાડી ગમે તો વહેલામાં વહેલી તકે માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વહેલામાં વહેલી તકે ગાડી તમને મળી જાય. Hyundai company i10 Magna, આ i10 ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને આ ગાડી તમને પેટ્રોલ પ્લસ CNG ગાડી જોવા મળશે. ગાડીના ઓનર બે ઓનર કે સેકન્ડ ઓનરમાં છે. ગાડીનું engine powerful, AC powerful, seat cover સારા, સાઉન્ડ સિસ્ટમ ચાલુ. આ ગાડી મિત્રો પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડોમાં તમને જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ i10 ગાડી જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,60,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ i10 ગાડી તમને અમરનગર ગોંડલ પાસે જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રેનોલ્ટની કિવેટ ગાડી, આ કિવેટ ગાડી વેચવાની છે. 1000 સીસી એન્જિનમાં આ ગાડી તમને જોવા મળશે અને મોડલની વાત કરીએ તો 2018નું મોડલ છે અને ગાડી મિત્રો પ્યોર પેટ્રોલ એન્જિનમાં તમને જોવા મળશે. આ ક્વિટ ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. ગાડીની અંદર મિત્રો તમને વીમો ચાલુ જોવા મળી જવાનો છે. આ ગાડીમાં મિત્રો એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે ને એકદમ કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળશે. ગાડીની કિંમત મિત્રો 1,60,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ક્વિડ ગાડી મિત્રો તમને ગાંધીધામ કચ્છની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 3, મારુતિ સુઝુકીની ઓમની ગાડી, Omni van. આ ઓમની ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે અને આ ઓમની ગાડીના ઓનર મિત્રો બે, એટલે કે સેકન્ડ ઓનર ગાડી છે. પેટ્રોલ પ્લસ CNG ગાડી તમને જોવા મળી જવાની છે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ઓમની ગાડી જોવા મળશે. ગાડીની અંદર મિત્રો વીમો પૂરો થઈ ગયેલો છે. ગાડીનું મિત્રો પાર્સિંગ 2027 સુધીનું તમને ચાલુ જોવા મળી જવાનું છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ઓમની ગાડી છે. ખૂબ સારી એવી કન્ડિશન છે ગાડીની. ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 85,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. એમાં મિત્રો રૂબરૂ મુલાકાત કરો અને ગાડી તમને ગમે તો ગાડીની કિંમતમાં માન સન્માન રહી જશે. આ ઓમની ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે.
તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. હુન્ડાઈ કંપનીની i10 એરા, આ i10 ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2011નું મોડલ છે અને i10ના ઓનરની વાત કરીએ તો ચાર ઓનરમાં ગાડી જોવા મળશે. આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ CNG છે અને CNG entry RTO minus CNG kit છે. ગાડીની અંદર મિત્રો પાર્સિંગ તમને ચાલુ જોવા મળી જવાનું છે. આ ગાડી મિત્રો પાવર સ્ટીયરિંગ અને પાવર વિન્ડો છે, સેન્ટર લોક્સ અને રિમોટ ચાવી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ટીપ ટોપ કન્ડિશનની અંદર આ i10 ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,25,000 રૂપિયાની અંદર આ i10 ગાડી વેચવાની છે. એમાં મિત્રો ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડીની કિંમતની અંદર મિત્રો થોડો માન સન્માન થઈ જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી જોવા ક્યાં મળશે અને ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. હુન્ડાઈ કંપનીની i10 એરા, આ i10 ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2012ના મોડલમાં i10 ગાડી તમને જોવા મળી જવાની છે અને પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીના ઓનર મિત્રો ત્રણ, એટલે કે થર્ડ ઓનરની અંદર i10 ગાડી જોવા મળશે. પાવર સ્ટીયરિંગ અને પાવર વિન્ડો ગાડી છે. ગાડી એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને i10 ગાડીના ટાયર મિત્રો સારા છે. એકદમ સાચવેલી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીની કિંમતની વાત કરીએ તો 1,45,000 રૂપિયાની અંદર i10 ગાડી વેચવાની છે. i10 ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, અમારી ચેનલ ઉપર જે તે વાહનની જાહેરાત આવે એમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક્ટ કરી લેજો, જેથી કરી વાહન તમને વહેલામાં વહેલી તકે મળી જાય.